સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના વાવ ગામની જિલ્લા કલેક્ટર લીધી મુલાકાત. વિગત એવી છે, તલોદ તાલુકાના વાવ ગામની જિલ્લા કલેક્ટર સી જે પટેલ દ્વારા લેવામાં આવી હતી, જ્યારે વાવ ગામની પંચાયતનું મહેસૂલ રેકર્ડ ચકાસણી કરવામાં આવી હતી. સાથે સાથે ગામના આગેવાનો તેમજ ગામના લોકો સાથે મુલાકાત કરી હતી, જ્યારે ખેડૂતોના વિવિધ પ્રશ્નો નિકાલ કરવાની ખાતરી આપી હતી. જેથી વાવ ગામના ખેતરમાં વરસાદ તેમજ કેનાલ ભરાઈ જાય છે, ત્યારે આ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. સાથે સાથે ગામના રોડ રસ્તાઓ બનાવવા માટે ગામ લોકોએ રજૂઆત કરી હતી. હાલ ચાલતા કોરોના મહામારી લઈને કન્ટેનમેન્ટ ઝોન મુલાકાત લીધી. કોરોનાની મહામારી લઈ જિલ્લા કલેક્ટર દ્વારા માર્ગદર્શક આપવામાં આવ્યું હતું. સોશિયલ ડિસ્ટન્સ જાળવું તેમજ માસ્ક ફરજિયાત પહેરવું. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, Gujarat Nirman.